અંકેશ્વર ભૂખ્યાને ભોજન સેન્ટર છ વર્ષ પૂર્ણ કરતા ધાબડાનું વિતરણ કરાયું હતું કે કાપી ભૂખ્યાને ભોજન સાથે ઠંડીથી બચવા માટે ધાબડાનું વિતરણ કરી અનોખી ઉજવણી કરી હતી છ વર્ષ પૂર્વ મિત્રો દ્વારા ભૂખ્યાને ભોજન પીરસવાના વિચાર સાથે અંકલેશ્વર પ્રતિન ચોકડી ખાતે ભૂખ્યાને ભોજન સેન્ટરની શરૂઆત કરવામાં આવી હતી જે સેન્ટરને આજે છ વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષમાં પ્રવેશ કર્યો છે ત્યારે છ વર્ષમાં લાખો ભૂખ્યાને ભોજન પીરસી તેમની ભૂખ મટાડી છે આજે પણ આજ રોજ સાંજે પ્રતિન ચોકડીઓ ઉપર ભૂખ્યાજનોને ભોજનની વ્યવસ્થા નિઃશુલ્ક કરવામાં આવી રહી હતી તો કોરોના કાળમાં લોકો ટિફિન તેમજ ફૂડ પેકેટનું વિતરણ કરી અનોખી સેવાકીય પ્રવૃત્તિ કરનાર ભૂખ્યાને ભોજન સેન્ટર દ્વારા છ વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષમાં પ્રવેશ કરતા અનોખી ઉજવણી સ્વરૂપ ભૂખ્યાજનો ભોજન સાથે ચાલુ વર્ષ ધાબડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સંસ્થાના સ્થાપક અતુલભાઈ મુલાણી માંકીલાલ રાવલ આર એન શુક્લા તેમજ મંગલમ પરિવારના ભરત પટેલ સહ પરિવારે ભોજનની સાથે ઠંડીની સીઝનમાં ગરમ ધાબડાનું વિતરણ કર્યું હતું આ પ્રસંગે ખાસ સુરતથી બાગેશ્વરધામ સંતોએ ખાસ હાજરી આપી હતી નમસ્કાર મિત્રો હું અતુલ મુનાણી મુખ્યાના ભોજનની અમારી શરૂઆત સાતમી ડિસેમ્બર બે હજાર અઢારથી થયેલ હતી મેં એટલે હું અતુલ મુલાણી માંનીલાલભાઈ રાવલ અને આર્યન શુક્લા અમે ત્રણ મિત્રોથી આ શરૂઆત થયેલી હતી તે પછી અમારી સાથે મંગલમ પરિવારના ભરતભાઈ પટેલ ટીવીના અસલમભાઈ એ બધા મિત્રોના સહયોગથી દાનદાતાઓના સહયોગથી અમારું ભૂખ્યાનું ભોજન અવિરતપણે આજે છ વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષના મંગલ પ્રવેશમાં પ્રવેશ્યું છે હું આભાર બધા દાનદાતા પરિવારનો